Audio Jungle.
Paliyad દરબાર સ્વ જીલુભાઈ ભૂરાભાઈ ખાચર પરિવાર દ્વારા તેમના પિતૃના મોક્ષાર્થે પાળીયાદમાં શ્રીમદ ભાગવત સપ્તાહના જ્ઞાનયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવેલ. આ પ્રસંગે બોટાદના બહુમુખી પ્રતિમા ધરાવતા અને અનેક સામાજિક, ધાર્મિક, રાજકીય સંસ્થાઓ, સંગઠનો સાથે જોડાયેલા બોટાદના જાણીતા ગૌરક્ષક શામતભાઈ જેબલિયા દ્વારા પુરાણી શ્રી દીપકભાઈ મહેતા અને યજમાન શ્રી અલ્પેશભાઈ ખાચરને રજવાડી કેસરિયા સાફા બાંધી શક્તિરૂપેણ રજવાડી તલવારો અર્પણ કરી.
અનિલભાઈ બરછા વિછિયાવાળા, આપ પણ પધારો. જીલુભાઈ ગઢડિયા અને સાતાભાઈ અત્રે પધારો. ધન્યવાદ.
નનકાભાઈ, નનકાભાઈ
આપભાઈ બોરીચા અત્રે પધારો.
નનકાભાઈ ગઢડિયાનું રહી ગયું.
અમીરભાઈ જેબલિયા અને નનકુભાઈ ગઢડિયા.